ભારત સરકારના રેલ્વે અને ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ રાજ્યમંત્રી શ્રી રવનીતસિંહે દાહોદ રેલવે ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટની મુલાકાત લીધી. દાહોદમાં હાલમાં 9000 એચપીનું એન્જિન બનીને તૈયાર છે. માર્ચના અંતમાં દાહોદ જ તેનું ટ્રાયલ કર્યા બાદ પાટા પર દોડાવશે રાજ્યમંત્રી શ્રી રવનીતસિંહ. કર્મચારીઓની સેફ્ટી માટે વપરાતા સેફ્ટી શૂઝ, બેલ્ટ, હેલ્મેટ વિશેની સેફ્ટી ગાઈડલાઇન વિશે માહિતી અપાઈ. દાહોદમાં રેલવે પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલી કામગીરીના નિરીક્ષણ માટે ભારત સરકારના રેલવે અને ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી રાજ્યમંત્રી શ્રી રવનીતસિંહે દાહોદની મુલાકાત દરમિયાન રેલવે ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટની મુલાકાત લઈ સમગ્રતાએ નિરીક્ષણ કર્યું હતું. ઇલેક્ટ્રિકલ લોકોમોટિવ એન્જિન કારખાનાનું નિરીક્ષણ કર્યું. દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર સાથે રેલ મંત્રી રવનીતસિંહ બિટ્ટુએ સિમેન્સ ઇન્ડિયા કંપની દ્વારા પીપીપી ધોરણે શરૂ થયેલ એન્જિન કારખાના અને તેના પ્રોડક્શન યુનિટની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રી શ્રી રવનીતસિંહે જરૂરી સૂચન સહિત માર્ગદર્શન આપ્યું હતું. રેલવે અધિકારીશ્રીઓ દ્વારા ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટ અંગેની પ્રાથમિક જાણકારી આપવામાં આવી હતી, તેમજ કર્મચારીઓની સેફ્ટી માટે વપરાતા સેફ્ટી શૂઝ, બેલ્ટ, હેલ્મેટ વિશેની સેફ્ટી ગાઈડલાઇન વિશે વિસ્તૃતપૂર્વક માહિતી આપવામાં આવી હતી. મંત્રી શ્રી રવનીતસિંહે સેફ્ટી ધ્યાને રાખી વર્કશોપનું આંતરિક નિરીક્ષણ કર્યું. એ સાથે છેલ્લે મંત્રી શ્રી રવનીતસિંહ સહિત અન્ય મહાનુભાવો દ્વારા કારખાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. દાહોદમાં હાલમાં 9000 હોર્સ પાવરનું પાવર કુલ એન્જિન બની અને તૈયાર છે. માર્ચના અંતમાં દાહોદમાં જ તેનું ટ્રાયલ કર્યા બાદ પાટા પર દોડાવાશે એમાં કહેતા રેલવે મંત્રીએ જણાવ્યું હતું કે મહત્તમ સ્પીડ 120ની છે. આ એન્જિનથી માલ પરિવહનમાં મોટી સુવિધા અને રોજગારી ઊભી થશે. હાલમાં એક એન્જિનના નિર્માણ બાદ સિમેન્સ કંપની દ્વારા અહીં 34, ત્યારબાદ 60, 80 તેમજ 2035 સુધી વધુમાં વધુ એન્જિન બનાવવાનું લક્ષ્ય છે. સિમેન્સ કંપનીના એક્સપર્ટ દ્વારા તૈયાર કરાયેલ પીપીપી સહિતની માહિતી મેળવી, પ્રોડક્શન યુનિટની મુલાકાત લીધી અને ઝીણવટભરી માહિતી મેળવી. આ નિમિત્તે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, નિવાસ અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી, પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, રેલવેના સિનિયર અધિકારીશ્રીઓ સહિત સ્ટાફ, આરપીએફ ટીમ સહિત અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. Bureau report, Chandubhai Mohaniya.